નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં આજે ઉત્સવનો માહોલ છે. મહાજને ફટાકડા ફોડ્યા. તમને થશે નથી દિવાળી, નથી કોઈ તહેવાર અને આ ફટાકડા કેમ ફોડ્યા? તો આ ફટાકડા ફોડ્યા છે નવસારી વિજલપોર નગરપાલિકાને હવે મહાનગરપાલિકામાં પરિવર્તિત કરવાની જાહેરાત થઈ ગઈ છે. હા, સપના તો બહુ વખતથી રાજનેતા આપણને બતાવતા હતા, આપણને બહુ લીંબુ લટકાવ્યા હતા, પરંતુ આજે બજેટ જાહેર થયું અને બજેટમાં કનુભાઈ દેસાઈએ જાહેરાત કરી કે નવસારી વિજલપોર નગરપાલિકા વિસ્તારને મહાનગરપાલિકા બનાવવામાં આવશે. હા, જાહેરાત થઈ ગઈ છે અને એનો ઉત્સાહ પણ છે, ચોક્કસ ઉત્સાહ હોય, કારણ કે વર્ષોથી રાહ જોવાતી હતી. પરંતુ અહીંયા Navsari chamber of commerce and ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ અને હોદ્દેદારોએ પણ ફટાકડા ફોડ્યા. વર્ષોથી તેઓ લોકો રાહ જોઈ રહ્યા હતા કે ભાઈ નવસારી નગરપાલિકા બનમાંથી મહાનગરપાલિકામાં પરિવર્તન થાય. જોકે આવી રાહ તમે બધા જાણો છો, જૂની પેઢીને કદાચ ખબર છે, નવી પેઢીને ખબર નહીં હોય. જિલ્લા માટે પણ આવી જ રાહ જોવાઈ હતી. જિલ્લા માટે પણ અહીંયા લોકોને ગધેડા પર બેસાડવામાં આવ્યા હતા, લોકોના મોઢા કાળા કરવામાં આવ્યા હતા. જિલ્લો આવ્યો પછી પણ શું થયું ને શું નહીં એ વાત ચર્ચા આપણે કરીશું, પણ શરૂઆત કરીશું પહેલાં ચેમ્બરના પ્રમુખથી. કે હું કાયમ એમને કહું છું, આમ તો હવે પહેલાં એક્સ્ટ્રા ધારાસભ્ય કહેતો, તો હવે એક્સ્ટ્રા સાંસદ કહું છું. પણ મહાનગરપાલિકા બનવાથી હવે તમારો વિસ્તાર પણ વધી જવાનો, તમારું પદ પણ વધી જવાનું અને ફાયદો શું પ્રજાને, અને ખાસ કરીને આજે ઉજવણીનો માહોલ કેમ?
તમે એમ બોલ્યા કે સપનાઓ બતાવતા હતા, પરંતુ સપનાઓ સાકાર કરવા માટે મહેનત કરવી પડે અને આ બે વર્ષની મહેનત છે ચેમ્બર ઓફ કોમર્સ અને ખેડાઈ નવસારી, નવસારીના નાગરિકોની અને સાથે સાથે આપણા સાંસદ સી આર પાટીલ સાહેબની, આપણા ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, આરસી પટેલ અને એક્સ ધારાસભ્ય પિયુષભાઈ દેસાઈની, સાથે સાથે મારા મિત્ર અને ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ ભુરાલાલ શાહની, આ બધાના અથાગ પ્રયત્નોથી વારંવાર રજૂઆત કર્યા બાદ આજે નવસારીને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો છે. એનો આનંદ જો ચેમ્બર ઓફ કોમર્સને ન હોય તો કોને હોય? કારણ કે ચેમ્બર ઓફ કોમર્સના ને ઇન્ડસ્ટ્રીઝના જે મહાજનો છે એને ડાયરેક્ટ ઇનડાયરેક્ટ ઘણો બધો ફાયદો થશે. આવનારા ભવિષ્યમાં નવસારીનું ભૌગોલિક પરિસ્થિતિ ઘણી બધી બદલાશે અને હું તમને ખાતરી આપું છું કે આજે પોઝિટિવ એનર્જી છે તો આવતીકાલથી જ નવસારીની આજુબાજુના જે લોકો નવસારી છોડીને બીજા મોટા સિટીમાં જતા હતા, પલાયન કરતા હતા, એ પાછા અટકી જશે અને નવસારીનું ભવિષ્ય હવે ઉજ્જવળ છે એની ખાતરી બધાને થઈ ગઈ.
ચોક્કસ ભરતભાઈ, તમે જરાક ડીંગલી ગઈ તો મને ડીંગલી કરવાનું મન થઈ ગયું. તમે એમ કે રાહ જોતા હતા, તો આજ સી આર પાટીલ મંચ પર બોલ્યા હતા કે મારે તો મહાનગરપાલિકા બનાવી દેવી હતી, પણ આ પિયુષભાઈને બધા તમારા નવસારીવાળાને જો ટૂંકું પડ્યું, એટલે શું આપણે આપણે ટૂંકા પડ્યા હતા?
સાહેબ, આનો જવાબ આપવા માટે હું બહુ નિમ્ન છું. આ આ સવાલનો જવાબ તમારે પાટીલ સાહેબને જ પૂછવો પડે, કારણ કે અમે તો ખાલી રિઝલ્ટ જે આવે એને એન્જોય કરવાવાળા છીએ, એટલે અમે પાટીલ સાહેબનો અહીંથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
જો એટલે એટલે હું ભરતભાઈને ઘણીવાર કહું છું કે હવે રાજનેતા જેવા જવાબ આપતા થઈ ગયા છે અને અને ચોક્કસ મૂળ કલાકાર એટલે ચોક્કસ કેવી રીતે વાત ફેરવી ફેરવી જાણે છે. પણ સીપી સાહેબ, તમે તો નહીં કોંગ્રેસમાં નહીં ભાજપમાં, કા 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 બટકું પૂકોને કામ લટકું લો તો કોઈને ખબર નહીં પડે કે તમે ક્યાં ગુલાટ પાડશો. આ જિલ્લાની ગુલાટ હતી ત્યારે તમે તમે જ બોલતા હતા કે જિલ્લો આવશે એટલે બહુ સારું થશે, સારું થશે. એક દિવસ ઇન્ટરવ્યૂમાં તમે કહેતા હતા કે જિલ્લો આવવાથી કંઈ મળ્યું નહીં. હવે મહાનગરપાલિકાના ફટાકડા તમે ફોડ્યા અને સાક્ષી તમે બન્યા, તો હું આશા અપેક્ષા મહાનગરપાલિકાની?
અપેક્ષાને આશા તો હોય જ. આપણે લગ્ન કરીને વહુને લાવીએ તો સારી આવે એવી અપેક્ષા હોય. મારી તો વાત પહેલી એ છે કે આટલા બધા સંસદો, એ લોકોની બધી ઉપરથી નીચે સુધી સરકાર ને બે બે વરસ કાઢ્યા, તે કેવા નેતા કે જેને બે બે વરસ કાઢવા પડે? વાસ્તવિકતાની વિરુદ્ધ વાસ્તવિકતા હતી તો કેટલાનું ડિક્લેર થઈ જવું પડે. બીજી વાત એ કે મેં અગાડી બી તમને મારા ઇન્ટરવ્યૂમાં કહ્યું છે કે ભાઈ, આ મહાનગરપાલિકાના ફાયદા, આના ફાયદા, જિલ્લાના શું ફાયદા તે થયો. હવે આ ભાઈએ કહ્યું, હવે આપણે સમય છે, જોઈએ. આપણે અત્યારે નેગેટિવ વિચારતા નથી, પણ પોઝિટિવ થાય એવું અમે એમના મોઢામાં ઘી આંકડ એવું અમે કહીએ છીએ.
ચોક્કસ જો કે કહેવું પડે કે કોંગ્રેસે પણ આ ફટાકડામાં ભલે ચેમ્બરના સભ્ય તરીકે પણ ફટાકડામાં તો સહભાગી થયા છે, એટલે આશા તો અમર છે જ. અને વિપક્ષની આશા અમર હોવી એ બહુ મોટી વાત છે. અને એ બી ચંદ્રકાંતભાઈ જેવાને, કારણ કે એ તો કહેવાય કે કટ્ટરવાદી, પણ ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ પણ અહીંયા ઉપસ્થિત છે. આ ટ્રાફિકથી નવસારી કંટાળી ગયું છે. તમે ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટી, હું પણ જો કે ટ્રસ્ટી જ છું, પણ તેમ છતાંય આપણે લોકોને યોગ્ય રસ્તાઓ નથી આપી શક્યા અથવા ટ્રાફિકની વ્યવસ્થા નથી. હવે મહાનગરપાલિકા પછી લોકોને કંઈ નિરાંત આપીશું આપણે?
મહાનગરપાલિકા પછી શહેરનો વિકાસ થાય, સમૃદ્ધિ આવે અને રસ્તા પહોળા થાય એવું એવું કંઈક ગોઠવાય આયોજન તો ટ્રાફિકની સમસ્યા દૂર થાય એવું છે.
हर दिवस एक पर्व है, चलिए मिलकर एक पर्व मनाएं। जिन्होंने हमें दिया जीवन, उनके लिए एक दिवस मनाएं। चौदह फरवरी मातृ पितृ पूजन दिवस। भूलो सभी को तुम मगर माँ बाप को भूलना नहीं। मातृदेवो भव, पितृदेवो भव। We owe everything to our parents. Let's celebrate fourteenth February as Parents Worship Day. Matru Devo Bhava, Pitru Devo Bhava.
ચોક્કસ જો કે ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટના ટ્રસ્ટી આમે રબર સ્ટેમ્પ જેવી હાલતમાં હોય છે, એટલે કંઈ બોલવું નહીં બોલવું એ વ્યવહાર વિચાર કરવો પડે છે. પણ અહીંયા જલારામ બાપા છે. બાપા, બધી રોડ પર તમારી દુકાનો છે. હવે મહાનગરપાલિકા બનશે એટલે રસ્તા પહોળા થશે, પહેલી દુકાન તમારી કપાશે અને ફટાકડા અહીંયા ફોડ્યા છે, પછી ત્યારે શું કરીશું?
ભલે ને જો રસ્તા પહોળા થતા હોય અને નવસારીનો વિકાસ થતા હોય તો કદાચ કટિંગમાં જતો હોય તો મને કોઈ જાતનો અફસોસ નથી. પણ જો શહેરનો વિકાસ થતો હોય અને એની અંદર જો કપાત થતું હોય તો હું તો આજથી નહીં, પહેલેથી કહું, એમાં રોજગારી વધશે, ધંધા વધશે, સો ટકા. માનો કે બે ચાર ફૂટ કપાશે તો જગ્યા કંઈ એમાં ફરક પડવાનો નથી. એમ ડેવલપ થતું હોય તો આપણે એમાં સહભાગી થઈશું ચોક્કસપણે.
શૈલેષભાઈ, તમે તો બહુ રૂપિયા રૂપિયાનો હિસાબ રાખો, એક એક ફૂલ વેચીને પૈસા કમાતા હો. હવે આ મહાનગરપાલિકા બનશે તો લોકોના વેરા વધશે, લોકોને આ બોજ વધશે, તો આ આ પેલા રૂપિયા રૂપિયાનું ફૂલ વેચતા હોય, આપણે ફૂલ બાજુ કરમાઈ ગયું હોય તો પૈસા ઘરમાં પડી રહે, કેવી રીતે ભરશો વેરા બધા?
ફાઇવ ટ્રિલિયનની ઇકોનોમી લઈ જવી હોય તો દરેક જગ્યાએ આપણે કોઈક ને કંઈક વસ્તુનો વધારો સહન કરવો જ પડશે. અને દેશની ઇકોનોમી બધી રીતે બધે વધે છે, બધી રીતે વધે છે. દેશ જ્યારે આટલો વિકાસ કરતો હોય અને આપણું નવસારી શહેર જ્યારે મંદ પડી જતું હોય ત્યારે આજે મહાનગરપાલિકા બન્યું છે એ ખરેખર બહુ યોગાનુયોગ સમયે જ બન્યું છે. અને જ્યારે રામ રાજ્ય સ્થપાયું છે અને રામ રાજ્યની રચના આપણે જો સાકાર કરવી હોય,
સાહેબ, રામ રાજ્ય કંઈ કહેવાથી નહીં સ્થપાવાનું, લોકોના ઘરમાં ચૂલા નથી સળગતા.
મને જવાબ તો પૂરો કરવા દો. રામ રાજ્યની સ્થાપના થઈ ચૂકી છે અને રામ રાજ્યની સંરચના પ્રમાણે મહાનગરપાલિકાની યોજના બહુ યથાયોગ્ય સમયે થઈ છે. આ શહેર વર્ષોથી હાંફી રહ્યું છે અને એ હાંફતું હાંફતું આજે શહેર કચડાઈ રહ્યું છે અને એ કચડાતું શહેરને બચાવવા માટે મહાનગરપાલિકાની જરૂરિયાત હતી. એ જરૂરિયાત કોઈક અધિકારી દ્વારા અને કોઈક સારી એક ટીમ દ્વારા એ સાકાર થઈ શકે છે અને એટલા માટે આજની આ નવસારી મહાનગરપાલિકાનું જે સ્વપ્ન સાકાર થયું છે એ યથા યથાયોગ્ય છે. અને પાટીલ સાહેબ, ભૂરાભાઈ શાહ સાહેબ, ભૂપેન્દ્રભાઈ, બધાનો આભાર.
ભાઈ, આભાર આભાર આભાર, કોઈનો આભાર ના મળે, કારણ કે આપવાને તો પહેલેથી આપી દેતા હતા, સરકાર તમારી જ હતી. હવે એવા આભારો માની માનીને અત્યારથી સરકાર નથી આપી શકી. પણ ચોક્કસ ભાઈ, તમારા વિસ્તારમાં જાઓ છો ત્યાં આ ઢોર બોરના બધો બહુ ત્રાસ છે.
એનો જવાબ લેશો? એક સિસ્ટમથી ચાલે ને.
હવે મહાનગરપાલિકા આવશે તો ઢોર ગાયબ થઈ જશે, સમસ્યા લોકોને થઈ જશે.
ચીફ ઓફિસર અને કમિશનરના પાવરમાં વાઇડ ડિફરન્સ હશે અને કમિશનરનો પાવર અને નવી વોર્ડની સંરચના પ્રમાણેના નવા કોર્પોરેટરો, અત્યાર સુધી કાઉન્સ સુધરાઈ સભ્યો કહેવાતા હતા, હવે એ કોર્પોરેટરો કહેવાશે અને એમના વાઇડ પાવરથી બધી વસ્તુનો એ રીતે. જ્યારે આગળ મહેન્દ્ર પટેલ આપણે ત્યાં વહીવટદાર તરીકે આવ્યા હતા વહીવટદાર તરીકે આવ્યા હતા ત્યારે રોડો પહોળા કરેલા ને એનો એક એમાં એ યજ્ઞમાં હું આહુતિ આપનાર હું પોતે મારી જગ્યા આપીને દાબુ ફુવારાથી સ્ટેશનનો રોડ એક તરફનો મારી પોતાની જગ્યામાંથી ગયો છે અને એ કંઈક તો ભોગ શહેરીજનોએ પણ આપવો પડે નવસારીના વિકાસ માટે, નહીં તો લોકો આમને આમ બહાર પલાયન કરતા થતા હતા એ અટકે અને તો જ આ ગામનું અને આ શહેરનું વિકાસ થાય.
સાહેબ, બહુ માંગણીઓ કરી ટ્રેનોની ટ્રેનોની પહેલાં તમે એવું કહેતા હતા, લોકો એવું કહેતા હતા કે જિલ્લો બને એટલે ટ્રેનો આવી જશે. જિલ્લો પછી તમારે આવેદન જ આપ્યા કરો, આવેદન જ આપ્યા કરો, પણ ટ્રેન કમિટી તમે આગળ જ નહીં આવ્યા. હવે શું કરશો? આ લોકો બહાર જતા બંધ થઈ જશે, ટ્રેનોને હવે જરૂર નહીં પડશે ને આપણને?
ના ના, અત્યારે સ્ટોપ મળશે. પહેલે નવસારી નગરપાલિકા હતી, હવે મહાનગરપાલિકા. પહેલે જિલ્લો હતો, ત્રીસ વર્ષ પછી જિલ્લો મળ્યો, પંદર વર્ષ પછી અમને મહાનગરપાલિકા મળી છે. અમને આનંદ છે. શહેરનો વિકાસ થશે, રેલવે સ્ટોપેજ ઘણા મળશે અમને. હવે સી આર પાટીલ સાહેબ અત્યારે વાત થઈ ચાર દિવસ પહેલાં, મહાનગરપાલિકા બની પછી ઘણા બધા સ્ટોપ મળી જશે, એની મારી સો ટકા ખાતરી છે.
સી આર પાટીલ આંદોલન કર્યું ત્યારે તમે જ ત્યાં પાણી આપવા ગયા હતા.
હા, ગયા હતા, સાચી વાત છે, ગયા હતા.
તો હવે સી આર પાટીલ પ્રદેશ પ્રમુખ બન્યા તો ટ્રેનોનું તો આપણે એ જ આવેદન આપવાના છે.
ને અત્યારે બી પાંચ છ સ્ટોપ મળ્યા છે સાહેબ. એક વર્ષમાં ચાર પાંચ ટ્રેન મળી છે અમને, સ્ટોપ અપાવ્યા છે સી આર પાટીલ સાહેબે, અને બીજા ઘણા મળશે અમને હજુ.
ચોક્કસ આશા અમર છે અને આ મહાનગરપાલિકા બનવાથી ખરેખર શું ફાયદો થવાનો છે એ જાણવા આજે લોકોને ઇન્ટરેસ્ટ છે. પરંતુ જણાવી દઈએ કે મહાનગરપાલિકા બને એટલે ત્વરિત નિર્ણયો આવતા હોય છે. ત્વરિત નિર્ણયો એટલે એટલા માટે કે જ્યારે નગરપાલિકા હોય ત્યારે એના નિર્ણયો થતા હોય, ચીફ ઓફિસર બાદ રાજ્ય સરકાર સુધી એ નિર્ણયો પહોંચે અને રાજ્ય સરકારની મંજૂરી આવે. અને એના ઉદાહરણ તમને આપી દઈએ કે જેમ કે નગરપાલિકાના કેટલાય પ્રોજેક્ટો, નગરપાલિકાના શોપિંગ સેન્ટરો જે બની ગયા છે, એ શોપિંગ સેન્ટરોનું હજુ હરાજીની રાજ્ય સરકાર દ્વારા પરવાનગી નથી મળી અને એ શોપિંગ સેન્ટરોમાં રિપેરિંગના કામ કરવા પડે. જ્યારે કમિશનર આવે ત્યારે એમની પાસે આ પાવર હોય છે, એટલે જે નિર્ણયો થાય તે કમિશનર કક્ષાએ થતા હોય છે અને એને કારણે ત્વરિત નિર્ણયો થતા હોય છે અને એના ફાયદા થતા હોય છે. તો મહાનગરપાલિકા બને એટલે બજેટ પણ વધારે આવતું હોય છે. વધારે બજેટ આવે એટલે વધારે પૈસા વપરાય અને વધારે પૈસા વપરાય સાથે સાથે ડેવલપમેન્ટ પ્લાન બનતા હોય છે, ટાઉન પ્લાનિંગ પ્લાનિંગ બનતા હોય છે અને એને કારણે પણ ફાયદો થતો હોય છે. હા, વેરા થોડા વધારે ભરવા પડતા હોય છે, પરંતુ બીજા અન્ય ફાયદાઓ પણ મળતા હોય છે. ત્યારે આશા રાખીએ કે હવે જલ્દીમાં આ મહાનગરપાલિકાની જાહેરાત થઈ છે એનો અમલ પણ થાય. તો જોતા રહો નવસારીમાં શું ચાલી રહ્યું છે એની વિગતો આપતી તમારી ચેનલ નવસારી લાઈવને.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.